આજે બંધારણ નો દિવસ નક્કી થવા જઈ રહ્યો છે ત્યારે સમગ્ર વિસ્તાર પાટણ બનાસપ અને વાવ થરા આજે અને ઉત્તર સમર્થન આપવા છે ત્યારે હું ઠાકોર સમાજ ને નષ્ટક નમન કરું છું ને વંદન કરું છું હું આવતો તો ત્યારે એક આ સમાજને નમન કરો એટલા ઓછા પૂજે સદારામ બાપાએ આ સમાજ માટે પોતાના નેવું વર્ષ સુધી પોતાની જિંદગી ગામડે ગામડે ફરી સમાજને વેસંતક ભક કરવા માટેના પ્રયાસો કર્યા ઠાકોર સમાજમાં બંધાન લબાણું જો કામ કર્યું હોય તો જે તે વખત સદારામ બાપાએ જે શરૂઆત કરી અને આજે એના ભાગ રૂપે આજે સમાજ જગો થયો છે

And divide?